નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બધા જ વિદ્યાર્થી મિત્રોનું મારા આ વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. વિઘ્નહર્તા શ્રી મહાગણપતિજીનું નામ લઈને આજે આપણે સ્વાધ્યાય પ્રશ્નપત્રનો સેટ પાંચ એ વિભાગ B તેનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. ખાસ કરીને બે માર્કમાં હોય એટલે જો મોટો પ્રશ્ન હોય તેમ છતાં પણ તેમને માગ્યા પ્રમાણે તમારે મુદ્દાસર ઉત્તર લખવાનો થાય. જેટલું માગ્યું છે એ પ્રમાણે જ લખવાની ટેવ રાખજો. જો વધારે લખશો તો સામાજિક વિજ્ઞાનમાં છે એ તમને બધા પ્રશ્ન મોટા હોય છે તો લખવામાં છે એ ટાઈમ વધારે બગડે અને છેલ્લે બે પાંચ માર્કનું લખવાનું બાકી રહી જાય. એના કરતાં જે પ્રશ્નમાં જેટલું માગ્યું છે એ પ્રમાણે તમારે લખવાની ટેવ રાખજો. ચાલો, પ્રશ્ન પચીસ. મેળાઓ એ ગુજરાતની ભાતીગળ સંસ્કૃતિનું હાર્દ ગણાય છે. વિધાન સમજાવો. મેળો એ ગુજરાતની રંગબેરંગી સંસ્કૃતિને ઉજાગર કરે છે. ગુજરાતની ભાતીગળ સંસ્કૃતિમાં વિવિધ સ્થળોએ પરંપરાગત રીતે તથા ધાર્મિક અને સામાજિક મહત્ત્વ ધરાવતા મેળાઓ યોજાય છે. સમયાંતરે જોવા મળતા મેળાઓ માટેની વિશેષતાઓમાં વિવિધ ચાલતા સંઘો અને તેમના સેવા કેન્દ્રોનું આયોજન કરી ધાર્મિક માન્યતાઓને મહત્ત્વ આપતો માનવ મહેરામણ સમય પ્રમાણે ધાર્મિક સ્થળોએ ઉમટી પડે છે. ગુજરાતના પરંપરાગત રીતે તથા ધાર્મિક અને સામાજિક મહત્ત્વ ધરાવતા મુખ્ય મેળાઓ પૈકી તરણેતરનો મેળો તરણેતર, વૌઠાનો મેળો ધોળકા, ભવનાથનો મેળો ગિરનાર જૂનાગઢમાં, માણેક ઠારીનો પૂનમનો મેળો, શરદ પૂર્ણિમાનો મેળો ડાકોર આણંદ જિલ્લા ખાતે જાણીતા છે. ગુજરાતની આદિવાસી પ્રજાના મેળાઓમાં કાળિયા ઠાકોરનો મેળો શામળાજી, ભાંગુરિયાનો મેળો છોટાનાગપુર અને કવાંટ વિસ્તાર ગોળ ગધેડાનો મેળો ગરબાડા એટલે કે દાહોદ ખાતે થતા છે. તેથી કહી શકાય કે મેળો એ ગુજરાતની જાજરમાન રંગબેરંગી સંસ્કૃતિનું હાર્દ ગણાય છે. પ્રશ્ન છવ્વીસ, ભારતમાં ભાતીગળ સંસ્કૃતિનું નિર્માણ થયું, કારણ આપો. સિંધુ ખીણની સંસ્કૃતિના લોકોથી શરૂઆત કરીને આજ દિન સુધીના લોકોએ ભારતને પોતાની આવડત, બુદ્ધિ, શક્તિ અને કલા કૌશલ્ય દ્વારા સમૃદ્ધ બનાવેલ છે. ભારતના ભવ્ય તેમજ સમૃદ્ધ વારસાના નિર્માણ અને ઘડતર માટે અનેક ઋષિમુનિઓ, વિદુષીઓ, ચિંતકો, કલાકારો, વિદ્વાનો, કારીગરી, સમાજશાસ્ત્રીઓ, વૈજ્ઞાનિકો, સાહિત્યકારો, શિક્ષાશાસ્ત્રીઓ, રાજનીતિજ્ઞો, સમાજ સુધારકો વગેરેને વગેરેનો ફાળો અગત્યનો છે. તેઓના ધર્મ, શાસનશૈલી, ભાષા, કલા, ચિત્ર, બોલી, પહેરવેશ તથા રીત રિવાજો પણ ભારતને મળેલા છે. આ રીતે કહી શકાય કે ભારતમાં ભાતીગળ સંસ્કૃતિનું નિર્માણ થયું છે. સંકલ્પના એટલે કે પરિભાષા સમજાવવાની છે. બે આપેલી છે, બેયના એક પછી એક વ્યવસ્થિત અર્થ આપવાના. સાંસ્કૃતિક વારસો અને પ્રાકૃતિક વારસો. આ પ્રશ્ન છે તમને ત્રણ માર્કમાં તફાવતના રીતે પણ પૂછી શકે. સાંસ્કૃતિક વારસો સમાજ જીવનમાં પૂર્વજો દ્વારા શરૂ થયેલી પરંપરાઓ, રૂઢિઓ, રીત રિવાજો અને એક વિશેષ પ્રકારની જીવનશૈલીને પણ સાંસ્કૃતિક કે માનવસર્જિત એમ બંનેને સાંસ્કૃતિક વારસો કહેવાય છે. પ્રાકૃતિક વારસો. પ્રાકૃતિક પર્યાવરણ અને માનવ જીવનની વચ્ચેના નિકટતમ સંબંધોનું પરિણામ એટલે પ્રાકૃતિક વારસો. પ્રશ્ન અઠ્યાવીસ, વિધાન સમજાવવાનો છે. મોતીકામ એ ગુજરાતનું અણમોલ નજરાણું ગણાય.
ગુજરાતના દરિયા કિનારાની લંબાઈ લગભગ સોળસો કિલોમીટર છે. મોતી દરિયાઈ નીપજ છે, આથી ગુજરાતમાં સરળતાથી સુલભ છે. પ્રાચીન સમયમાં રાજા મહારાજાઓ, શ્રેષ્ઠીઓ, મહાજનો પણ મોતી જેવા કિંમતી રત્નોનો ઉપયોગ વસ્ત્રાભૂષણોની શોભા વધારવા કરતા હતા. ગુજરાતમાં મોતીના કલાત્મક તોરણો, માળાઓ, કળશ, ઘૂઘરા, પછેત, બારી, ચાકડા, ઈંઢોળી, પંખા વગેરે ગૂંથવાની કલાકારીગરી કરતા હતા. આ ઉપરાંત લગ્નના નાળિયેર તથા બળદ માટેના સુશોભન કરેલા મોડિયા અને શિંગડા, ઝૂલ વગેરે ગૂંથવાની કલા કારીગરી અદ્ભુત રહેલી જોવા મળે છે. આમ સઘળી કારીગરી હસ્તકલા કારીગરી તરીકે પરંપરાગત જોવા મળે છે. તેથી કહી શકાય કે મોતીકામ કલાકારી એ ગુજરાતનું અણમોલ નજરાણું ગણાય. પ્રશ્ન ઓગણત્રીસ. અમદાવાદમાં આવેલ સાંસ્કૃતિક વારસાના સ્થળોની યાદી બનાવો. ભદ્રનો કિલ્લો, જામા મસ્જિદ, રાણી સિપ્રીની મસ્જિદ, સરખેજનો રોજો, કાંકરિયા તળાવ, હઠીસિંહના દેરા, રાણી રૂપમતીની મસ્જિદ વગેરે જોવાલાયક સ્થળો છે. આ ઉપરાંત સીદી સૈયદની જાળી અતિશય બારીક અને સુંદર વા વાનસ્પતિક ભૌમિતિક રચનાના કારણે પ્રખ્યાત છે. જ્યારે અમદાવાદના સારંગપુર દરવાજા બહાર રાજપુર ગોમતીપુર ખાતે આવેલા ઝૂલતા મિનારા તેમ તેના કંપનના વણઉકલ્યા રહસ્ય માટે જાણીતા છે. પ્રશ્ન ત્રીસ. આપણા વારસાને લોકો કઈ રીતે નુકસાન પહોંચાડે છે? પ્રવાસન સ્થળોએ ગમે ત્યાં કચરો ફેંકવો, ઐતિહાસિક સ્મારકો પર બિનજરૂરી લખાણ કે ચિત્રો દોરવા, પ્રવાસન સ્થળોની આસપાસ પ્રદૂષણ કરવું, દેશ વિદેશના પ્રવાસીઓ દ્વારા ઐતિહાસિક વારસાને જાણીએ અજાણીએ થતું નુકસાન.
આપણા વારસા પ્રત્યેની આપણી બેદરકારી અને ઓછી જાગૃતિ, આમ માનવસર્જિત પરિબળો દ્વારા પ્રતિકૂળ અસર પેદા થવાથી આપણા વારસાને લોકો નુકસાન પહોંચાડે છે. વિદ્યાર્થી મિત્રો, મારા આ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સાથી મિત્રોને અવશ્ય શેર કરજો. પ્રશ્ન એકત્રીસ, ભારતમાં કયા કયા જળપ્લાવિત ક્ષેત્રોમાં યાયાવર પક્ષીઓ શિયાળો ગાળવા આવે છે? ભારતમાં રાજસ્થાનમાં કેવલાદેવના રાષ્ટ્રીય ઉદ્યાન, ભરતપુર અને ગુજરાતના નળ સરોવર જેવા જળપ્લાવિત ક્ષેત્રોમાં યાયાવર પક્ષીઓ શિયાળો ગાળવા આવે છે. આધુનિક યુગને ખનિજ યુગ કહે છે, શા માટે? આજના સમયમાં ખનિજો રાષ્ટ્રના આર્થિક વિકાસની કરોડરજ્જુ ગણાય છે. કોઈપણ રાષ્ટ્રના વિકાસમાં ખનિજનું સ્થાન મહત્ત્વનું છે. આજે નાની ટાંકણીથી વિરાટ યંત્રો અને અવકાશયાનોની રચનામાં ખનિજોનું યોગદાન બહુમૂલ્ય છે. ખનિજ કુદરતી સંસાધન છે. માનવીએ તકનીકી જ્ઞાન અને આધુનિક સાધનો વધતા ગયા તેમ કુદરતી સંસાધનનો બહોળો ઉપયોગ વિકાસ માટે કરેલ છે. યુએસ અને રશિયા ખનિજોના યોગ્ય ઉપયોગના કારણે વિશ્વની મહાસત્તાઓ બન્યા છે. આમ બંને રાષ્ટ્રો ખનિજોના વૈવિધ્ય અને સમૃદ્ધિથી સંપન્ન છે. આજે ભારત પણ સ્વતંત્રતા બાદ ખનિજ સમૃદ્ધિને લીધે વિશ્વની મહાસત્તા બનવાની દિશા તરફ આગળ વધી રહ્યું છે. પ્રશ્ન તેત્રીસ, લોખંડ એ આધુનિક વિશ્વના ઔદ્યોગિક વિકાસના પાયા સમાન ખનિજ ગણાય છે. સાથી? લોખંડમાંથી ટાંકણીથી માંડી મોટા મોટા મશીનો, જહાજો, રેલવે, મકાનો, પુલ, મોટર ગાડીઓ અને શસ્ત્રોમાં ઉપયોગ જાય થાય છે. આજના સમયમાં વ્યાપક રીતે ઉપયોગમાં તે આવે છે. લોખંડ સસ્તું, મજબૂત અને ટકાઉ પણ છે. લોખંડ મોટાભાગના રાષ્ટ્રોમાં સરળતાથી પ્રાપ્ત થઈ શકે છે. આમ લોખંડ એ આધુનિક વિશ્વના ઔદ્યોગિક વિકાસના પાયા સમાન ખનિજ ગણાય છે. પ્રશ્ન ચોત્રીસ, ખેતી આધારિત ઉદ્યોગોમાં કાપડ પછી બીજું સ્થાન ધરાવતા ખાંડ ઉદ્યોગ વિશે ટૂંકમાં જણાવો. ખેતી આધારિત ઉદ્યોગોમાં કાપડ ઉદ્યોગ પછી બીજું સ્થાન ભારતમાં ખાંડ ઉદ્યોગનું છે. ખાંડ એ શેરડી આધારિત છે, જેમાંથી ગોળ, ખાંડ અને ખાંડસરી બનાવવામાં આવે છે. શેરડી વાઢ્યા પછી ચોવીસ કલાકમાં તેનું પિલાણ કરવું જરૂરી છે, નહીં તો તેમાંથી ખાંડનું ઉત્પાદન ઓછું થાય છે. ખાંડ બનાવવાના કારખાનામાં શેરડી ઉત્પાદનના ક્ષેત્રોની નજીકમાં સ્થાપવામાં આવે છે. ભારતમાં ખાંડના કારખાના મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, તમિલનાડુ, કર્ણાટક, આંધ્રપ્રદેશ, ગુજરાત વગેરે રાજ્યોમાં આવેલા છે. પ્રશ્ન પાંત્રીસ, રાષ્ટ્રોનું અસ્તિત્વ ઉદ્યોગોના વિકાસ પર આધારિત છે તેવું શાના આધારે કહી શકાય? કોઈપણ રાષ્ટ્રનો આર્થિક વિકાસ તેના ઔદ્યોગિક વિકાસને ઉજાગર કરે છે. આમ જે દેશો પોતાની ખનિજોના આધારે ઔદ્યોગિક વિકાસના પાયા પર જ સ્વનિર્ભર બની સમૃદ્ધ અને વિકસિત થયા છે, જેથી કહી શકાય કે રાષ્ટ્રોની અર્થવ્યવસ્થા મજબૂત બની છે. પ્રશ્ન છત્રીસ, વિધાન સમજાવવાનું છે. આતંકવાદને કારણે આર્થિક વ્યવસ્થા તૂટી જાય છે. આતંકવાદને કારણે વેપાર ધંધા ઠપ થાય છે, જેથી તેમનો વિકાસ અટકે છે. આતંકવાદીઓ માદક દ્રવ્યોની હેરાફેરી અને કાળું નાણું વગેરે જેવા અસામાજિક કાર્યો કરે છે. ચોક્કસ પ્રદેશમાં મૂડીપતિઓ, ઉદ્યોગપતિઓ, કર્મચારીઓ, વેપારીઓ પાસેથી ભય બતાવી તેઓ નાણાં પડાવે છે, તેથી તે પ્રદેશમાં કોઈ ધંધો કે અન્ય ઉત્પાદન કરવા તૈયાર થતા નથી. ધંધા રોજગાર ન મળતા લોકો અન્ય પ્રદેશોમાં સ્થળાંતર કરે છે અથવા લૂંટફાટ કે નશીલા પદાર્થોનું સેવન જેવી અસામાજિક પ્રવૃત્તિઓ તરફ વળે છે. સરકાર સલામતી અને સુરક્ષા જાળવવા કરોડો રૂપિયા ખર્ચે છે, જેથી દેશના અન્ય વિકાસ કાર્યોમાં ઘટાડો થાય છે. પ્રશ્ન સાડત્રીસ, એકવીસમી સદીમાં આતંકવાદ માનવ સમાન સમાજ માટે એક વૈશ્વિક સમસ્યા બનેલ છે. સાથી, આતંકવાદને કોઈ ધર્મ કે સંપ્રદાય સાથે સંબંધ હોતો નથી. તેમ છતાં આતંકવાદીઓ આતંકવાદને ધર્મ સાથે જોડી દેવાનું કાયરતાપૂર્ણ અને ઘૃણાસ્પદ કાર્ય કરે છે. આતંકવાદ હિંસા સંબંધી એક વિચાર માત્ર છે, જે પ્રાકૃતિક સિદ્ધાંત જીવો અને જીવવા દોનું ખુલ્લેઆમ ઉલ્લંઘન કરે છે. આતંકવાદીઓ માનવ અધિકારોનો નાશ, રક્તપ્રપાત, વિનાશ, ભય, અરાજકતા, હિંસા, અશાંતિ વગેરે ઉત્પન્ન કરે છે. આતંકવાદ કોઈપણ સ્વરૂપે અને સ્થાને યોગ્ય ગણાય નહીં. વિશ્વના કેટલાક દેશો દ્વારા ફેલાવવામાં આવતો આતંકવાદ આજે વૈશ્વિક સમસ્યા બની છે, જેથી આ સમસ્યા વધુ વિકટ બની છે. આમ એકવીસમી સદીમાં આતંકવાદ માનવ સમાજ માટે એક વૈશ્વિક સમસ્યા બની છે. વિદ્યાર્થી મિત્રો, જે વાંચેલું છે, સાંભળેલું છે, એને મનન કર્યા પછી લખવું અવશ્ય તમારે પ્રેક્ટિસ કરવી ખૂબ જ જરૂરી છે. જેના લીધે જે વાંચેલું છે, સાંભળેલું છે એ તમને છે એ કેટલું યાદ રહ્યું અને જો લખેલું છે અને ત્યાર પછી તમને કેટલું યાદ રહે છે એમાં તમને ખ્યાલ આવે છે. જે વધારે અઘરા અઘરા લાગે છે એ જ લખવાના રહે. બાકી તો સાંભળેલું હોય, સમજેલું હોય એટલે તમે પ્રશ્ન છે એ સમજના આધારે લખી શકો છો. મારા આ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા જેવા તમારા સાથી મિત્રોને પણ શેર કરજો, જેથી તેને પણ આ વિડીયાનો લાભ મળે.